ડીસાથી ક્ષેમંકરી ખીમજ માતાજીની તેરમી પગપાળા યાત્રા સંગનમુમાં આજે પ્રસ્થાન થયું ફુવારા સર્કલ ગણપતિ થી આજરોજ સવારના સુમારે શ્રી ક્ષેમંકરી ખીમજ માતાજીની તેરમી પગપાળા યાત્રા સંઘ ડીસામાળી સોલંકી પરિવાર દ્વારા આજે માતાજીના સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે માતાજીના સંઘનું પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં માળી સમાજ સોલંકી પરિવાર મોટી સંખ્યામાં પગપાળા સંઘમાંગ જોડાયો હતો અને ડીજેના તાલ સાથે નાચતે ગાજતે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા માતાજીના સંઘમાંગ પગપાળા યાત્રામાં ભાવિ ભક્તો મોટી સંખ્યા

સોલંકી પરિવાર દ્વારા તમામ સોલંકી પરિવાર આજે હર્ષ ઉલ્લાસથી આ સગમ જોડાઈને તમામને સિમ્બ માતા એમની મનોકામના પૂર્ણ કરે એવી બહુ શુભકામના